નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરમાં હાર્ટ એટેકના મૃત્યુના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેમાં પુષ્કરધામમાં રહેતા ચોત્રીસ વર્ષ યુવાન પરિસર સાથે જે કે ચોકમાં રેસ્ટોરન્ટમાં જમીને બહાર નીકળ્યા બાદ અચાનક ઢળી પડતા ત્યારે બેભાન હાલતમાં મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો બનાવની મળતી વિગતો મુજબ પુષ્કરધામ ત્યારે સોસાયટી શેરી નંબર પાંચ બ્લોક નંબર એકસો એકસઠમાં રહેતા ઉમેશભાઈ વિઠ્ઠલભાઈ કોટાડિયા ત્યારે યુવાન રાત્રે નવેક વાગે ત્યારે કલાવાડ રોડ પર જેકે ચોકમાં આવેલા રેસ્ટોરન્ટમાં પતિ ત્યારે પતિ પત્ની સાથે ત્યારે મિત્રો જમવા ગયા હતા. જમીને બહાર નીકળ્યા બાદ ઉમેશભાઈ ચક્કર આવતા જ ત્યાં ઢળી પડ્યા હતા અને રેસ્ટોરન્ટમાંથી તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા. જો કે મિત્રો અને તાકેદારી ખાનગી હોસ્પિટલમાં ખસેડવા સારવાર કાગળ નીવડતા પહેલાં જ દમ તોડી દેતા પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. બનાવ અંગે યુનિવર્સિટી પોલીસે જણાવ કરતા ત્યારે પોલીસ સ્ટાફે હોસ્પિટલ પહોંચી જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને પીએમ અર્થ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો. મૃતક ઉમેશભાઈ બે ભાઈ મોટા હતા અને ત્યારે ઇન્ટરનેટ કંપનીમાં ત્યારે મિત્રો નોકરી કરતા હતા અને તેમના સંતાનોમાં એક પુત્ર છે. બનાવની પરિષદમાં ગમગીન છવાઈ ગઈ છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.